Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ, આપ જોઈ રહ્યા છો TARAN NEWS. આવો જોઈએ આજના સમાચાર.
સતલાસણા તાલુકાના રાણપુર ગ્રામ પંચાયતમાં ચેતનાબેન દિનેશભાઈ બારોટનો ભવ્ય વિજય. રાણપુર જૂથ પંચાયતના વિજેતા ઉમેદવાર ચેતનાબેન દિનેશભાઈ બારોટ વિજય થવા બદલ ગામ લોકોએ શુભેચ્છાઓ પાઠવી. ગામ લોકોએ બહુમતી વોટિંગ કરીને જીતાડી આનંદની લાગણીઓ અનુભવી. ટોટલ ઓગણીસો છવ્વીસ વોટિંગમાંથી સાતસો એંશી વોટથી વિજય બની ચેતનાબેન ગામ લોકોને આભાર માન્યો. TARAN NEWS તરફથી ચેતનાબેન દિનેશભાઈ બારોટને ખૂબ ખૂબ અભિનંદન. આવો જોઈએ તારણ ન્યૂઝના માધ્યમથી શું સંદેશો આપવા માગે છે સરપંચ તરીકે વિજય ઉમેદવાર.
મારું નામ બારોટ દિનેશ કુમાર ઈશ્વરલાલ છે, ગામ રાણપુર.
અચ્છા, ચૂંટણીમાં તમે સરપંચ તરીકે વિજેતા થયા છો તો ગામ લોકોને શું સંદેશો આપવા માગો છો?
હું રાણપુર જૂથ પંચાયતમાં વિજેતા થયો છું, તખતપરા અને રાણપુરમાં. એમાં બધા જ જે મારા મતદારો છે એમણે મને ખૂબ વોટે જીતાડેલો છે અને ખૂબ વોટે જીતાડ્યો છે એટલે એમના વિકાસનું કામો રાણપુર જૂથ પંચાયતમાં મને ખૂબ જ વોટેથી મને જીતાડેલો છે. તો એમને જે જે કામ હશે, વિકાસના હશે કે કોઈ પણ જગ્યાએ મારું કામ પડશે તો અડધી રાતે કામ કરી અને એમને એવું બનાવીશ.
આગામી આની પહેલાં કોઈ ચૂંટણી લડેલા ખરા?
હા, આની પહેલાં હું લડેલો.
અત્યારે તમારા કેટલે ટોટલ કેટલું વોટિંગ હતું?
અત્યારે મારું ઓગણીસો ને છવ્વીસ વોટિંગ હતું, એમાં સાતસો અને એંસી વોટ મને મળેલા છે.
ગામ લોકોએ જે મારા નાના ભાઈ એવા સ્ત્રી ઉમેદવાર ચેતનાબેન દિનેશભાઈ બારોટને સારા એવા વોટથી મતદાન કરી અને જે વિજયી બનાવ્યા અને જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ બદલ સમગ્ર ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ગ્રામજનોએ જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ પરિપૂર્ણ કરવા માટે નવયુવાનોને રમતગમત ક્ષેત્રે, શિક્ષણ ક્ષેત્રે, આરોગ્યની દ્રષ્ટિએ અથવા લોકોના સુખ દુઃખમાં ખભે ખભો હાથ મિલાવી અને ભાઈની સાથે રહી અને એ કામો પરિપૂર્ણ કરવા એક મોટા ભાઈ તરીકે હું પણ મદદરૂપ બનીશ.